નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજના આ વિડીયોની અંદર આપણે મગફળી પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો મગફળીના વાયદા બજારમાં સુધારો અને હવે મગફળી રાખવી કે વેચી નાખવી, સાથે દરેક માર્કેટિંગ યાર્ડની અંદર અત્યારે મગફળીના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો મિત્રો, આગળ વાત કરીએ તો સિંગતેલની બજારો સારી હોવાથી નબળી મગફળીના ભાવ આજે 15થી 20 રૂપિયાનો સુધારો થયો હતો. અને બીજી તરફ ગામડે બેઠા ખેડૂતો અત્યારે 1200થી નીચે મગફળી વેચાણ કરવા માટે મૂડમાં નથી અને સરકારી ખરીદીની પ્રક્રિયા ખૂબ જ ધીમી અને હજી કેટલાક સેન્ટરમાં આજે બીજો દિવસ હોવા છતાં ખરીદી ચાલુ થઈ ન હોવાથી બજારમાં વેચવાલી યથાવત છે અને જેમની પાસે સારો માલ પડ્યો છે તેઓ વેઇટ અને વોશની સ્થિતિમાં છે. તો મિત્રો, ખાસ કરીને રાજકોટમાં 1.10 લાખ ગુણીની આવક હતી અને ખાલી 15,000 ગુણીના જ વેપારો થયા હતા અને તેના ભાવ 24 નંબરની મગફળીના ભાવ 1080થી 1150 રૂપિયા હતા અને સુપર ક્વોલિટીમાં તેમાં 1150થી 1170 રૂપિયા હતા. તો મિત્રો, ખાસ કરીને ગોંડલમાં 50,000 ગુણીની આવક હતી અને પેન્ડિંગ માલમાંથી 40થી 41,000 ગુણીના વેપારો થયા હતા અને 20 નંબરની મગફળીના ભાવ 1100થી 1230 રૂપિયા હતા. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે દરેક માર્કેટિંગ યાર્ડની અંદર અત્યારે મગફળીના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે.
તો સૌપ્રથમ જાણીશું આપણે ઝીણી મગફળીના ભાવ. જેતપુર 721થી 1386 રૂપિયા, ભાવનગર 1100થી 1691 રૂપિયા, રાજુલા 1000થી 1151 રૂપિયા, મોરબી 800થી 1250 રૂપિયા, જામનગર 1190થી 2100 રૂપિયા, રાજકોટ 1020થી 1215 રૂપિયા, અમરેલી 800થી 1144 રૂપિયા, કોડીનાર 981થી 1139 રૂપિયા, સાવરકુંડલા 1000થી 1145 રૂપિયા, ગોંડલ 750થી 1216 રૂપિયા. તો હવે જાણીશું આપણે જાડી મગફળીના ભાવ. પોરબંદર 1005થી 1170 રૂપિયા, ગોંડલ 600થી 1331 રૂપિયા, કાલાવાડ 800થી 1270 રૂપિયા, જુનાગઢ 800થી 1250 રૂપિયા, જામજોધપુર 1001થી 1251 રૂપિયા, રાજકોટ 980થી 1264 રૂપિયા, અમરેલી 800થી 1242 રૂપિયા, કોડીનાર 1070થી 1242 રૂપિયા, સાવરકુંડલા 1100થી 1211 રૂપિયા, જેતપુર 741થી 1211 રૂપિયા.